રાજકોટના ધોરાજી તાલુકામાં બનેલ સેશન કોર્ટે કર્યો નિર્દોષ છુટકારો વર્ષ બે હજાર બાવીસમાં માં દુષ્કર્મને પોક્સો સહિતની બાબતે ધોરાજી પંથકના એક પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી પોલીસ ફરિયાદ અજય ધીરુભાઈ બારૈયા નામના વ્યક્તિ સામે દુષ્કર્મને પોક્સો સહિતની કલમો હેઠળ નોંધાઈ હતી પોલીસ ફરિયાદ પોલીસ ફરિયાદ નોંધાયા બાદ પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી તેર વર્ષની સગીરા સાથે બનેલ બનાવ બાબતમાં દુષ્કર્મ અને પોક્સો સહિતની કલમો મુજબ આરોપી નિસામે નોંધાયો હતો ગુનો આ ગુનામાં આરોપી તરફે રોકાયેલા વકીલની દલીલો અને રજૂઆત રાખેલ ચુકાદાઓને ગ્રાહ્ય રાખી ધોરાજી સેશન કોર્ટે ચુકાદો આપ્યો છે રિપોર્ટર ફિરોજ જુણે જાત ધોરાજી હું અરવિંદ કાપડિયા એડવોકેટ ધોરાજી સને બે હજાર બાવીસની સાલમાં પાટણવાવ પોલીસ સ્ટેશનમાં ચૌદ વર્ષની સગીરા પર દુષ્કર્મ ગુજારી ગર્ભવતી બનાવી સાત માસનો ગર્ભ હોય ડોક્ટરોના અભિપ્રાય મુજબ ચૌદ વર્ષની બાળકીને બાળકનો જન્મ થયેલો જે સંબંધે પાટણવાવ પોલીસે ધોરાજીના અજય ધીરુભાઈ બારૈયા આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી ધરપકડ કરેલ અને સાયન્ટિફિક તપાસ કરી આરોપી વિરુદ્ધ પૂરતો પુરાવ હોય ચાર્જશીટ કરવામાં આવેલ આ કેસ નામદાર ધોરાજી એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબની કોર્ટમાં ચાલી જતા અમારા દ્વારા આરોપીના બચાવમાં સાક્ષી સાહેદોની ફરિયાદીની ભોગ બનનારની વિસ્તૃત ઉલટ તપાસ લેવામાં આવેલ એફએસએલ અધિકારીઓની વિસ્તૃત ઉલટ તપાસ લેવામાં આવે અને અમારી દલીલો સાથે સહમત થઈ નામદાર સેશન્સ કોર્ટના જજ સાહેબ શ્રી એચ એ શેખ સાહેબ દ્વારા આરોપીને નિર્દોષ શરાબી છોડી મુકતો હુકમ આજરોજ ફરમાવવામાં આવેલ છે